Mehsana જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે NutanBloodCenter અને એફેરેસિસ સેન્ટર દ્વારા આપણા વિસ્તારના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi ના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે તારીખ 16 સપ્ટેમ્બર 2025 મંગળવારના રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાં વિવિધ સહકારી અને સેવાકીય સંસ્થાઓ દ્વારા 75,000 જેટલી રક્તની બોટલો એકત્રિત કરવાના લક્ષ્યાંક સાથે SankalchandPatelUniversity ખાતે પણ Mehsana જિલ્લા આચાર્ય સંઘ અને નૂતન કેળવણી મંડળ સંચાલિત આ સંકુલના તમામ વિદ્યાધામોના સ્ટાફ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં યુનિવર્સિટીના chairman Shri Prakashbhai Patel, rotary club of Visnagar ના પ્રમુખ શ્રી સંજયભાઈ ગોસા, નારાયણ પટેલ, મંત્રી શ્રી વિજયભાઈ પટેલ, મેડિકલ કોલેજના ડીન ડોક્ટર વિજય બઘેલ, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર વીસી સિંગલ, રજિસ્ટ્રાર શ્રી પ્રફુલ ઉદાણી તથા બ્લડ કેમ્પના કમિટી, જેમાં આચાર્ય સંઘના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ કે પટેલ, કન્વીનર શ્રી રાજેશકુમાર આર પટેલ, વિષ્ણુભાઈ ચૌધરી, દિનેશકુમાર અને બગડિયા, કાનજીભાઈ જે દેસાઈ, ચંદ્રકાંતભાઈ જી પટેલ, છાયાબેન એમ પટેલ, હેતલબેન કે પટેલ, ધર્મેન્દ્રભાઈ સોનેરી પટેલ, સંજયકુમાર પટેલ, કુણાભાઈ પટેલ, વિવેકભાઈ જોશી, જીગરભાઈ પટેલ સમગ્ર ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સંપૂર્ણ સુવિધા શ્રી એસ કે પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આજના બ્લડ ડોનેશન કેમ્પ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાષ્ટ્રપ્રેમી એવા દરેક રક્તદાતાઓની સેવાકીય પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરતા આ પ્રતીક રૂપે આકર્ષક ભેટ પણ આપવામાં આવી હતી. શ્રી NarendraModi ના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે પણ રક્તદાન કરીને સૌને પ્રેરણા આપી હતી. તો આ રક્તદાન કેમ્પમાં એસ કે પટેલ યુનિવર્સિટીના તમામ ટ્રસ્ટીઓ અને કેળવણી મંડળ તેમજ તમામ મેડિકલ સ્ટાફ, વિદ્યાર્થીઓ દ્વારા આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર અને સફળ આયોજનમાં સહભાગી થઈ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જે બદલ સમગ્ર કર્મચારી મહામંડળે આભાર પણ વ્યક્ત કર્યો હતો અને આજના બ્લડ ડોનેશન કેમ્પની માહિતી ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.